જામનગરમાં કાયદો ઉલ્લંઘન કરનાર વિરુદ્ધ ટ્રાફિક પોલીસની દંડાત્મક કાર્યવાહી. જામનગર શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે જામનગર પોલીસ કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરના સાત રસ્તાથી ટાઉન હોલ તરફના માર્ગમાં બોલેરો કાર બેકાબુ રીતે ચલાવતા સીસીટીવીમાં જોવા મળ્યું. સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે બોલેરો શોધીને તેની સામે કાર્યવાહી કરી અને આ વાહન ચાલક સામે જામનગર ટ્રાફિક પોલીસ દ્વારા યોગ્ય કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે નાગરિકને અપીલ કરી કે તેઓ પોતાના વાહન ચલાવતી વખતે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને નિયમોના ઉલ્લંઘન કરનાર સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તો ટ્રાફિક પોલીસની દંડાત્મક કાર્યવાહી, કાયદો ઉલ્લંઘન કરનાર વિરુદ્ધ કરી છે કાર્યવાહી. પોલીસ દ્વારા દંડાત્મક કાર્યવાહી હાથ ધરાઈ.